ડાંગ જિલ્લાની ભગત મંડળીઓ દ્વારા નિવૃત્ત આઇ.એ.એસ અધિકારી શ્રી એસ કે નંદાનો સન્માન સમારોહ યોજાયો. ડાંગ જિલ્લાના તમામ રાજવી પરિવાર તેમજ ડાંગ જિલ્લા ભગત મંડળી તરફથી ડાંગ જિલ્લા માટે છેલ્લા સત્તર વર્ષથી જિલ્લાના આદિવાસી વિસ્તારમાં વિવિધ ક્ષેત્રોમાં પ્રશંસનીય કામગીરી કરનાર નિવૃત્ત આઇ.એ.એસ અધિકારી શ્રી એસ કે નંદાનો સન્માન સમારોહ ડાંગ સ્વરાજ આશ્રમ ખાતે યોજવામાં આવ્યો હતો. ડાંગ જિલ્લાની મૂળ ખેતી જેમાં ખરસાની, રાગી, વરાઈ તેમજ વન ઔષધિઓને ક્યારેય વિલુપ્ત થવા થવા દેવું નહીં તેમ નિવૃત્ત આઇ.એ.એસ અધિકારી શ્રી એસ કે નંદાએ આ પ્રસંગે જણાવ્યું હતું. ડાંગ જિલ્લાના લોકોને શિક્ષણ થકી જ વિકાસ શક્ય છે ત્યારે જિલ્લાના વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી તાલીમબદ્ધ થાય તે જરૂરી છે તેમ પણ શ્રી નંદાએ વધુમાં જણાવ્યું હતું. ડાંગ જિલ્લામાં આયુર્વેદિક ફાર્મસીનું નિર્માણ કરનાર શ્રી એસ કે નંદાનો આભાર વ્યક્ત કરતા ડાંગ જિલ્લાના માજી પ્રમુખ શ્રી મંગળભાઈ ગાવિતે જણાવ્યું હતું કે, ડાંગ જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી તેમજ ડાંગ જિલ્લા કલેક્ટર તરીકે શ્રી એસ કે નંદાએ પારદર્શી વહીવટી કાર્યો કર્યા છે. ડાંગ જિલ્લાની સફેદ મૂળીને દેશભરમાં નામના અપાવી છે તેમજ શ્રી અન્નને પ્રોત્સાહિત કર્યા છે. ડાંગ જંગલ વિસ્તારમાં વન ઔષધિઓનું વાવેતર કરવા રાજવી શ્રી ધનરાજસિંહ સૂર્યવંશીએ જંગલ વિભાગને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે પ્રયોજના વહીવટીદાર શ્રી રાજ આર સુથાર, પ્રાંત અધિકારી શ્રી પ્રિતેશ પટેલ સહિત ભગત મંડળીઓના પ્રમુખ, મંત્રીશ્રીઓ, સભાસદો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Vinod Pawar, B N News Gujarati, Dang.